પાદરા તાલુકામાં લવ જેહાદનો એક ગંભીર બનાવ સામે આવ્યો છે. 16 વર્ષની સગીર વયની હિન્દુ યુવતી સાથે વિધર્મી ઇરફાન શાહ અયુબ શાહ દીવાને દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. ખાસ કરીને આ જે આરોપી છે તે મહુવરનો રહેવાસી છે. ત્યારે યુવકે સગીરાને પ્રેમના જાળમાં ફસાવી લગ્ન કરવાની લાલચ આપી હતી ને ખાસ કરીને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ બનાવને લઈને પાદરા પોલીસ મથકે પોસ્કો એક્ટ હેઠળ ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ છે તે ક્યાંક ને ક્યાંક તેની શોધખોળ પણ ચાલુ કરવામાં આવી હતી. ત્યારે ગણતરીના કલાકોમાં જ છે તે પોલીસની ઝડપી કાર્યવાહી હેઠળ ગણતરીના કલાકોમાં જ આરોપી ઇરફાન શાહ દીવાનની ધરપકડ છે તે કરી લેવામાં આવી છે. વિશેષ જાણકારી મુજબ આરોપી અગાઉ પણ એક હિન્દુ યુવતી સાથે છેડતી કર્યાના ઇતિહાસ ધરાવે છે અને હાલમાં પાદરા પોલીસે આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. ત્યારે પીડિતના પરિવારજનોમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે. ત્યારે પોલીસને પણ આ એક મોટી સફળતા હાથ લાગી છે, જેમાં ગણતરીના કલાકમાં જ પોલીસે છે તે આરોપીને ઝડપી લીધો છે.